બેન, આપનું નામ?
Deepti Agariya, senior community organiser, project શાખા, રાજકોટ મહાનગરપાલિકા. રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શનમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી માયથેલી ઇવેન્ટનો એક કાર્યક્રમ સ્વચ્છ ભારત મિશન હેઠળ પ્લાસ્ટિક પ્રદૂષણ નાબૂદ કરવા માટે આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ છ જગ્યાએ હાલ માયથેલી ઇવેન્ટના કેમ્પેન શરૂ કરવામાં આવ્યા છે.
ખાસ બેન,
આ માયથેલી ઇવેન્ટનો ઉદ્દેશ એ છે કે રાજકોટ શહેર છે એ પ્રદૂષણ મુક્ત બને અને વધુને વધુ નગરજનો છે એ પોતાના વેસ્ટ કપડાનો બેસ્ટ ઉપયોગ કરી શકે અને કાપડની થેલીનો વધુને વધુ વપરાશ થાય તે દિશામાં રાજકોટ મહાનગરપાલિકા પ્રયત્ન કરી રહ્યું છે.
કે સો મિનિટ પોતા માટે રાખવામાં આવે?
નહીં, હાલ તો એ પ્રકારનો ઉદ્દેશ્ય છે કે રાજકોટ શહેરના જે નગરજનો છે એ પોતાનું વેસ્ટ કાપડ લઈને આવે અને એમને નિઃશુલ્ક ધોરણે અમારી જે સખી મંડળની બહેનો છે એ એમને નિઃશુલ્ક થેલી બનાવી આપશે.
અહીંયા કેટલા બહેનો છે તે અત્યારે થેલી બનાવે છે?
અત્યારે છ જગ્યાએ અમારા રાજકોટ મહાનગરપાલિકાના કેમ્પેન શરૂ છે. સેન્ટ્રલ ઝોન, વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોન. સેન્ટ્રલ ઝોન ખાતે બે સેન્ટર, અહીંયા સેન્ટ્રલ ઝોન સિવિક સેન્ટર અને વોર્ડ નંબર સત્તરની ઓફિસ, ઈસ્ટ ઝોન ખાતે ઈસ્ટ ઝોન ઝોનલ ઓફિસ અને વોર્ડ નંબર ચારની વોર્ડ ઓફિસ તથા વેસ્ટ ઝોન ખાતે વેસ્ટ ઝોન ઝોનલ કચેરી અને નાના મવા મલ્ટી એક્ટિવિટી સેન્ટર ખાતે દરેક જગ્યાએ અમારા બે બે બહેનો છે, એ સખી મંડળના બહેનો છે, એ નગરજનોને પોતાના વેસ્ટ કપડામાંથી માયથેલી ઇવેન્ટ અંતર્ગત નિઃશુલ્ક થેલી બનાવી આપશે. હજુ તો લાસ્ટ ગુરુવાર અને શુક્રવારથી આ અભિયાન શરૂ થયો છે, પણ એમ છતાં છેલ્લા બે દિવસમાં અંદાજે બસો એંસીથી વધુ નગરજનો નો સહયોગ મળ્યો છે. એ પોતાનું વેસ્ટ કાપડ લઈ અને અમારા અલગ અલગ સેન્ટરો આવ્યા છે અને ત્રણસો વીસથી વધુ થેલીઓ છે એ અમારી બહેનોએ નગરજનોને નિઃશુલ્ક બનાવી આપી છે.